પૂર્વ કચ્છમાં વ્યાજ વટાવનો તગડો ધંધો કરીને પઠાણી ઉઘરાણી કરતા તત્વો ઉપર પોલીસ ધોંસ બોલાવવા જઈ રહી છે. આજે લોક દરબારમાં અનેક લોકો ખુલીને વ્યાજ વટાવનો ધંધો કરનારા વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી. ટૂંક સમયમાં તોડાતા પગલાં. હવે જોઈએ ગાંધીધામથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ તંત્રના ઉપલક્ષમાં ગાંધીધામ ખાતે લોકસંવાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને વ્યાજખોરીને ડામવાના ઉદ્દેશ સાથે આ લોકસંવાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમાર ખાસ ઉપસ્થિત રહી અને વ્યાજના દૂષણના ભોગ બનેલા પીડિત લોકોને કોઈપણ પ્રકારના ભય વગર પોલીસ પાસે આવી વિના વિલંબે ફરિયાદ કરવા માટે અપીલ કરી હતી અને કોઈપણ પ્રકારનો ભય રાખ્યા વગર જે સરકારે આ કાયદો બનાવ્યો છે, કાયદાનો લાભ લે અને વ્યાજના ચુંગાલમાંથી બચે તેવી અપીલ પણ કરવામાં આવી હતી. લોકસંવાદ બીજી વખત યોજાયો છે. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આજે બીજી વખત આ કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ પણ ખાસ હાજર રહ્યા હતા. ખાસ કરીને જરૂરિયાતમંદ લોકો અહીં રજીસ્ટ્રેશન કરાવી શકે છે. પોલીસ પાસે પણ વિગતો રજીસ્ટર કરાવી શકાય છે. એસપીએ કહ્યું હતું કે જિલ્લા પોલીસ દ્વારા બે હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યા છે, જેમાં કંટ્રોલમાં નંબર સો અને અન્ય એક મોબાઈલ નંબર પણ જાહેર કરાયો છે. એંસીથી વધુ લોકોએ પૂછપરછ કરી હતી અને જે લોકો આ પઠાણી વ્યાજની ઉઘરાણીમાં પીડિત બન્યા છે તે તાત્કાલિક અસરથી પોલીસનો સંપર્ક કરે તેવી અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે ડીવાયએસપી સાગર સાબડા, પરેશ રેણુકા, પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર, પીએસઆઈ તથા તમામ બેંકના પ્રતિનિધિઓ, નગરપાલિકા ભચાઉ, રાપર, ગાંધીધામના પ્રતિનિધિગણ અને અન્ય મહાનુભાવો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહી અને વ્યાજના ચુંગાલમાંથી મુક્તિ મેળવી તેમને કમાણીના સાધન માટે લોન મળે તે પ્રકારના પ્રયાસો પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે.
આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા માનનીય ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ તથા બોર્ડર રેન્જના આઈજી શ્રી ચિરાગ કોરડા સાહેબના માર્ગદર્શન હેઠળ એક વ્યાજખોરી બાબતમાં લોકસંવાદ રાખવામાં આવેલ હતો, જેમાં જે કોઈ લોકો વ્યાજખોરીના ભોગ બનેલા હોય અથવા તો બહુ ઊંચી ટકાવારીમાં જે વ્યાજ આપતા હોય અને જે કોઈની જે રજૂઆત હોય એના અનુસંધાને આજનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં આખા જિલ્લામાંથી અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ તથા શહેરી વિસ્તારોમાંથી પણ જે બહુ સારો પ્રતિસાદ મળીને જે લોકો આવ્યા છે અને એમની જે ફરિયાદો મળી છે એ પ્રમાણે પોલીસ દ્વારા આજે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. અને એની સાથે સાથે આજે કાર્યક્રમ હતો જેમાં ઘણા બધા લોકો એવા હોય જે બેંક પાસે સંસ્થાગત તરીકે જેમને લોન જોતું હોય અથવા પૈસા જોતા હોય એ નહીં પહોંચી શકતા હોય, એના માટે પણ પોલીસ દ્વારા આજની આજે પહેલ કરવામાં આવી છે, જેમાં લોકોએ ઘણા બધા એમાં પણ સારો પ્રતિસાદ મળ્યો છે અને પોતાને જે કોઈ પૈસાની જરૂરિયાત હોય અને બેંક મારફતે એમને નિયમ અનુસાર પૈસા મળે એના માટે જે છે લોકો પણ આવ્યા છે આજે. એના અનુસંધાને પણ પોલીસ દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે, જે આજના કાર્યક્રમમાં બેંકના પ્રતિનિધિગણો, નગરપાલિકાના પ્રતિનિધિગણ એ જે બધા હાજર રહેલા છે, એટલે આજે એ લોકોની નોંધણી પણ કરવામાં આવશે અને નિયમ અનુસાર જે કોઈ એમને મળવાપાત્ર વસ્તુ હશે એ પણ મળીને એને આગળમાં ભવિષ્યમાં પણ પોલીસ દ્વારા એક લોન મેળાનું પણ આયોજન કરવામાં આવશે. અને આજના આજે કાર્યક્રમ હતો જેમાં જિલ્લા પોલીસના બધા અધિકારીશ્રીગણ અને એની સાથે સાથે અમારા પોલીસના બધા સ્ટાફ બધા જે મહેનત કરી છે એના માટે પણ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. જિલ્લા પોલીસ દ્વારા ફરીથી બધા લોકોને અપીલ કરવામાં આવે છે, જે કોઈ લોકો વ્યાજખોરીના ભોગ બનેલા હોય એ બધા નિશ્ચિતપણે અને ફ્રીલી જે છે પોલીસ સ્ટેશનમાં અથવા તો ડીવાયએસપી કચેરી અથવા તો એસપી કચેરીમાં ફરિયાદ કરે. એમની ફરિયાદ જે છે બધા ફરિયાદો ઉપર નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે અને તાત્કાલિક એમાં પગલાં પણ લેવામાં આવશે. ધન્યવાદ.
હું અનવર ઇસ્માઇલ સાચા, હું ટુણા ગામમાં રહું છું અને હું એક ઇન્ટરનેશનલ પ્લેયર છું. ઇન્ડિયા ટીમમાં રમી ચૂક્યો છું, શ્રીલંકાને ફાઇનલમાં હરાવ્યો છું. ને આજે મારા સાથે અન્યાય થયો હતો, તો એનો મારા પર કેસ થયો અને મારા ઉપર ત્રણ ધારા લાગી છે. ચેપ્ટર કેસમાં ત્રણસો ત્રેવીસ, એકસો પાંત્રીસ ને એકસો ચૌદ મારા ઉપર તે એફઆઈઆર દાખલ થઈ છે. એટલે મને ચોવીસ કલાક લોકઅપમાં રાખ્યો હતો. પછી હું જે કેસ કર્યો એના ઉપર કાંઈ કાર્યવાહી ના હતી. ઓ માણસને ખાલી ઓ માણસ એમસી કેસ ખાલી કરીને મૂકી દીધા હતા. પછી આ ધારા હું લઈને બધી જગ્યાએ ગયો હતો, કલેક્ટર સાહેબ, આઈજી સાહેબ પાસે અને એસપી સાહેબ પાસે. કે કાલે મારો હજી બીજી વાર બયાન લખ્યો છે, હજી કાર્યવાહી નથી થઈ. હવે જે કાલે મારો બયાન લખ્યો છે એનાથી મારે ખાલી એ છે કે હું આરોપીને ધરપકડ કરે ને મને ન્યાય આપે.